તમામ પતિ પત્ની માટે એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. એપ્લિકેશનના માધ્યમથી પતિને ઓનલાઈન કસ્ટડીમાં રાખ્યા બાદ પતિ પાસેથી 4.81 લાખ પડાવી લેવાનો કિસ્સો સામે આવ્યો છે અને મુંબઈ એરપોર્ટ પર તમારું કુરિયર મળ્યું છે, જેમાં ડ્રગ્સ હોવાનું કહીને બોગસ સીબીઆઈના અધિકારીએ યુવકને ફોન કર્યો હતો. યુવક પાસેથી પોતાની પત્નીની તમામ વિગતો લઈ લીધા બાદ ગઠિયાઓએ તેને ફોન કરીને છેતરપિંડી આચરી છે. ખોખરા વિસ્તારમાં રહેતા રિચાર્ડ મેકવાને ખોખરા પોલીસ સ્ટેશનમાં અજાણ્યા શખ્સો વિરુદ્ધ છેતરપિંડીની ફરિયાદ કરી છે. 21 માર્ચના રોજ રિચાર્ડ મેકવાન પોતાના ઘરે હાજર હતા ત્યારે તેના પર એક ફોન આવ્યો હતો. ફોન કરનારે કુરિયર કંપનીમાંથી બોલતો હોવાનું કહ્યું હતું અને ફોન કરનાર યુવકે રિચાર્ડને જણાવ્યું હતું કે મુંબઈથી થાઈલેન્ડ એક કુરિયર મળ્યું હતું, જે રિજેક્ટ થયું છે. ફરિયાદે કહ્યું હતું કે મેં કોઈ કુરિયર મોકલ્યું નથી. ફોન કરનારનું નામ પૂછતા તેને પોતાનું નામ મનીષ તિવારી જણાવ્યું હતું અને એમ્પ્લોય નંબર પણ આપ્યો હતો. મનીષ તિવારીએ રિચાર્ડને કહ્યું હતું કે મુંબઈ એરપોર્ટ પર જપ્ત કરવામાં આવેલ તમારા પાર્સલમાં 5 પાસપોર્ટ, 3 ક્રેડિટ કાર્ડ અને 4 કિલો કપડાં, એક લેપટોપ, 140 mg drugs હતું. મનીષ તિવારીની વાત સાંભળીને ફરિયાદીએ જવાબ આપતા કહ્યું હતું કે હું કોઈ દિવસ મુંબઈ ગયો નથી. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.